રાહુલ જવાનું.
હા, ક્યાં કાન?
ખાવા, નાસ્તો કરવા અત્યારે જવાનું, અત્યારે જ.
હર્ષદ ને અત્યારે જ
હા.
હવે સેટા મિલ દેશે પેલા.
આ તો ઠેકો મારી મારીને તોડી મેં વાંદરા જોજે, બે ત્રણ આગળ બેઠા. અમે તો દબાઈ નાખે જોજે.
ઓએ દબી ગયા અમે તો.
ઓ હેલો મિત્રો, તો તમે જોઈ રહ્યા આપણા જગ્યાએ જોઈને મસ્ત અને આપણે જરા અંજાર અને બક્ષ વાળા ઊભા જુઓ તમે. અને એક એક ઢેકો મેલો ને તો ભાઈ ઉતાર દો. હા જો માત્ર
હવે માર દે.
એક પાટ મારો રડતા રડતા ભાઈ.
હવે
એક આના નંગ, નંગનું શું કામ હોય? હોય હોય આ નેસે સાલ શું હોય? થારી ખખડે છે ને, થારીઓ પડી છે
હે ઓએ ઓએ તારી હવે
એવું એમ. તો મિત્રો, આપણે અંજાર જઈ રહ્યા છીએ દિવાળીની ખરીદી કરવા માટે, તો વીડિયો બનાવો. રાહુલ શું કરવા જાય? ટેટા લેવા?
ટેટા ટેટા મરચી.
મરચી.
તો મિત્રો આડે વાગડ અરે પો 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 પો
આ ત્રણ ઉઠાને મારું પાટું આવે
માર ને પાડો.
થોડા પગ અકડી ગયો લે માતાના.
શું થવાનું?
તો મિત્રો, વીડિયો બનાવી રહો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે આવી ગયા છીએ બજારમાં, અંજારની બજારમાં. અંદર તમે જુઓ.
આટલું બોલ ના બોલે
તો મિત્રો, તમે જુઓ,
ખાલી હાક રે.
શું લેવાય ભાલી તું?
કવર કવર
તો કવર લેવા? હા શેઠ, બજારમાં લઈને આવી. જુઓ ખાલી મિત્રો, તમે જુઓ, દિવાળીની ખરીદી કરવા માટે આવી ગયા. હા, આપણે તો કઈ ખરીદી કરવા જ નહીં. અને હા હા આવે રે અમારા વાઈફજી.
આવી
જો મિત્રો, માણસો કેવી ખરીદી કરે છે. તો મિત્રો, તો વીડિયો બનાવી રહો, વીડિયો પૂરો જોજો, વીડિયો લાઈક કરજો, શેર કરજો. માસ્તો માતા માતાના રાહુલ માણા વસુડે એટલે હું અત્યારે જુઓ તમે દાબેલીનું હો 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 હો, ટ્રાફિક ટ્રાફિક મારા બાપના. જુઓ, દાબેલી ઉડી જવાની બધી. અહીં ચમ કોઈ નહીં હેલા?
ક્યાં કર
આ ટ્રાફિક કોઈ નહીં. દાબેલી વાળા ઘણી છે, દાબેલી ઘણી બનાવતો. તો ફાઇનલ તમે જોઈ લો મિત્રો, હા જો બધા લોકો મેચિંગ કરે છે. જો બ્લોગ ચાલુ થઈ જાય એટલે બધા સાઈડમાં જતા રહ્યા.
લો લો લો.
હવે આયા પકોડી ખાવા.
હા જો મિત્રો, પકડી પણ ટ્રાફિક ઘણી.
કાલા બને
મિત્રો, અમારે હારી જો તમે જુઓ, ખરીદી કરીને આવી ગયા,
લીધા.
ફૂલ લઈ લીધા. અને રાહુલભાઈ કોળિયા લેરા હે દસ રૂપિયા લેવાય.
એક ગોડિયા લેવાય.
જુઓ મિત્રો, હારી દસ રૂપિયા છૂટા છે.
પૈસા બધા તમારી કને એટલે તમારા કને જ માગું.
તો મિત્રો, આપણે દસ રૂપિયા દઈ દો હવે.
મિત્રો, હાજના વાગી જશે હા ને આરતી બોન લક્ષ્મી માની પૂજા કરે, તમે બધા બતાડી દઉં. જુઓ, આ પૂજા કરે છે, દીવા હરગાવે છે. હવે હાલો મિત્રો, શું કરે આરતી? લક્ષ્મી પૂજા. એવું? જુઓ મિત્રો, લક્ષ્મી પૂજા કરે.
હેલો મિત્રો, અમે તો લક્ષ્મી પૂજા કરવાની ચાલુ છે. તમે કરી કે ના કરી કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
જો મિત્રો હવે કરે હે.
હમણાં કર લક્ષ્મીમાં બતાડો બધાને. હા,
કેટલા વાગ્યા સુધી ચાલશે હવે?
જ્યારે હોય કરવી તો આ તો આખો દિવસ કરાય.
હમ બે દિવસ હતી ને ભાભી ચાલુ આરતી કરવા બેસી ગયા હે. તમે જુઓ, ગીત બીત બધું વાગે. જુઓ મિત્રો, લક્ષ્મી માં.
જયલા કર લે. હવે તો જયલેશભાઈ પૂજા આરતી કરવા બેસી ગયા. હે જયલેશભાઈ, આરતી કરે તો
હા,
હા, લક્ષ્મી પૂજા કરે ને પેલા
લક્ષ્મી માને આરતી કરવી પડે નહીં?
કરવું જ પડે.
આજ તો ધનતેરસ એટલે બધે લક્ષ્મી પૂજા કરી હશે એટલે આપણે કરો.
હા,
તો મિત્રો હવે આરતી બન જાય રહ્યા હે, એટલે કે ગાયને વાસળીને પૂજા કરવા. આ જુઓ,
ગાય માતાની પૂજા કરવાની ચાલુ છે. ગાય ઊભી થઈ છે. બિયા હે, બિયા
ના બે નહીં, ઉતાર નાખ ઉતાર નાખ.
બિયા હે, બિયા. ગાય તમે તો લક્ષ્મી ગાયની પણ પૂજા કરે. હા, કેમ કે લક્ષ્મી માની નહીં, ધણ ધનતેરસ કહેવાય ને, ધણ કહેવાય, ધનતેરસ કહેવાય.
આવડતું હે નહીં પણ તોય બોલે છે.
આવડતું હે નહીં પણ તોય બોલું હું.
હવે શું કરશો
હવે મેં કીધું દેવાનું.
એવું? મિત્રો આજના વાગી જશે સાત, સાડા સાત નહીં? તો આરતી બારતી બધી થઈ ગઈ હે ને હવે શું કરવાનું?
હવે હું બહાર જવું.
હવે બધું સરખું મેકી દઉં કેમ કે આરતી તો થઈ ગઈ એટલે બધું સરખે મેકી દઉં.
હવે મેં કઈ નહીં કઈ એ પણ પડ્યું. હવે હું બહાર.
હવે આ આ શું હે? આ શું હે? આવ રંગોલી હે ને, કલર હે ને?
બતાય તો મને મને બતાવી દઉં.
તમે ત્યાં જોયું નહીં?
તો હવે લક્ષ્મી પૂજા કરી નાખીએ આપણે. હવે આજે અંજાર ગયા હતા તો જોવું શું શું લાયા. જો બે મહેંદીના કોણ, નખપાલીશ ને દીવા કરવા કોડીયા લાયા.
હમ
આરતી બેને લીધી કોડીયા દીવા કરવા છ લાયા અને આ કલર રંગોળી પૂરવાની, દિવાળી દાડે રંગોળી પૂરવાની.
કેટલા લાયા એમ કોડિયો? હા જો
જો બધા કલર છે, જો મસ્ત હે ને.
કેટલા કલર? એક બે ત્રણ ચાર પાંચ, પાંચ કલર.
ચાર ને કેટલા? છ હે ને, છ હે.
પાંચ છે, પાંચ પાંચ.
હમ બધું લાયા હતા અંજારથી ને હવે લક્ષ્મી પૂજા તો થઈ ગઈ છે.
તો જો હવે કાલ તો કાળી ચૌદશ હશે ને?
હવે કાલ કાળી ચૌદસ.
કાલ ભૂત આવશે તો?
ભૂત તો આવશે તો આપણે ચા બીક લાગે.
ઓહો, બીક નહીં લાગતી તમારે?
ના ના, બિયા વાળા ના હોય એવું.
એવું?
હમ.
તો બે બાઈકન જઈએ આપણે. ભાઈ શું કરે? હે ભૈયા, તું ચમ પૂજા કરવા ચમ ના આવી તું?
ભાઈ રોટલા કરતી.
રોટલા કરતી.
એવું?
હું હવે દીવા કરવા દઉં.
રોટલા થઈ રહ્યા?
હજી જયેલા દીવા કરવાના દેલા, હજી દીવા
હવે
તો હું તને તું કરી નાખ નથી, મને શું કે?
કરવા બારે હજી કરવા જવાના છે.
એવું ચાંગ કરશો?
બારે ગેટા કરવો પડે, પાંચ કરવા ભૂત નો ના હોય કઈ.
હમ હમ ભૂત ભૂત ના આવે એટલે તો ને બે શું હોય?
ભાઈ કેમ હોય કે બારે કેમ દીવા કરવા પડે? ભાઈને ખબર હશે, મને તો ખબર નહીં.
કરે વળી પાંચ દાડા ને ગયા.
એનું કઈ હોય કે ખાલી કરે
ખાલી એમ જ ને બે.
નવો દાડા.
નવ તો એક પાંચ દી કરે કે કઈ હોય?
હે બે, રોટલા ચાર બનશે હવે. બુડી હવે તો પેલો જ હવે સડી દો ભાઈ. હે પણ હે પણ અત્યારે દીવા તો આવડી મોટી મોટી તો શું કે?
એટલે આ હમાળ હજી થાય ને એટલે
હે બે, એવું હોય?
દીવા ના કે ઓલી આપણે ના દસ રૂપિયા ઓલી દિવેટ લાવવાને નાની, એ તો
હા,
હમ એવું?
બરી ગયા ઘડીક વારમાં. આ તો આ કરનારું ને દીવા કરે કરનારું ને
હમ હે બે, એવું હોય?
એવું જ હોય.
ઓલી નાની નાની હોય ને એટલે હાથ ભરી જાય. આ થોડીક મોટી
પણ હવે તો આઠ વાગવા આવે જો ને. હવે આરતી બોન હવે હરગાવે હે, આપણે જુઓ.
હરગાવે પલાળું રે મોટી બે હરગાવું નહીં નથી.
પણ આમ તો હરગાવી ને બે
આજે આપણે આ નવા લાવી હતી મોટી હોય આ કોડિયા
એવું. હમ
કોડિયા નવા લાવી હતી.
ઓલા જોના થઈ ગયા તને?
એ જોવાના થઈ તો એ પણ એમ તો કેટલા કોડિયા પડે. બે કોડિયા શું કરવાનું?
કેટલા રૂપિયા લીધા છે આરતી?
કેટલા લીધા ખબર હે?
હમ
સસ્તા અને સારા. કેટલાના ખબર ગાય? વીસ ના છ.
આય
મેં વીસ ના છ જ લીધા.
પણ કોડી તો સસ્તા જોઈને પડી શું?
બસ.